તઈ મારી ભાગતી રાતના સમયે મારી દેવી બોલે, હે કે મુનિયા, મધરે મને નાગણીને ટપોરો ન હોય બેટા, હે અને મને નાગણીને ટપોરો કરે અને જો રાફડામાંથી નાગણીયું છૂટી નો થઈ જાવ ને તો તો મુનિયા તારા ગરીબના ખોડિયા કાટડા પણ દેવીને હરામ હોય ઓ, દેવીને હરામ હોય ઓ, દેવીને હરામ હોય ઓ. તું મારા ગરીબનો, એ મારા ભિખારીનો ચરણનો કદર. બેટા, આ તો એ મારી નાગણી અને એમાંય મારી મેલડીને યાદ કરું બાપ. હે, આ મેલડીને તું શું યાદ કરી બાપ મુનિયા? કે મધરી રાતે મને નનામી નાગણી મેલડીને ટપોરો ન હોય બેટા. હે, અને ભલા ભલા કોઈ એમ કે, કોઈ ડોક્ટર એમ કહે કે દીકરીને સંતાન ન થાય, હે એક જો હુકા લાકડા લીલા નો કરું ને મુનિયા તો તો ઉગતરી મેલડી નો હોય હો. હે, એ બે કારણ કયા કે એક, હું તમે આપણા માવતરની કીધી નો કરી ત્યારે દુખી થવું પડે. હે, આપણા માવતરની આપણે કીધી નો કરી એટલે આપણે દુઃખના દાડા આવે. અને બીજું, જ્યારે દેવીનો માર્ગ ભૂલી તેથી આંખે હુડા આવે મારા વાલા વિરામા. ઓ બાપ બોલે બાપ કે બાપ, જો એક દી તારું લૂંટાયેલું તને પાછું દેવાનું આવું ને, હે તો તો ભગવાન ભેખની તારી નાગણી મેલડી નો હોય હો. પણ ગાંડા જો હવે સમજુ ને હું મેલડી આવી ઊભી ન હોય ને તો તો મને ઉગતરી દેવી ને મને મેલડી ને તેનો નાગ પડે હો.
અને હું તો એટલું કહું છું કે જેના કુળમાં ચામુંડ બેઠી હોય, કોઈના કુળમાં બુટ જેવો ધણી બેઠો હોય, કોઈના કુળમાં ખોડીયાર જેવો ધણી બેઠો હોય અને કોઈ ધાવડીને માનતા હોય, અને આ સમયે જો તમારા બાપની દેવી તમને ખમા કહેવા ન આવે ને, તો તો તમારા વડવાની દેવી કંઈક મહણીએ મરી ગઈ હોય. ઓ, આવી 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 આવી. આ મારી આ આ મારી આ આ મારી આ. અરે બાપ, અરે બાપ, તમારી વડવાની દેવને આવો ટકોરો ન હોય, હે? અને કોઈ દીકરો આ ગોલા ઓડિયા પરિવારે મારી ચામુંડ, મારી ખોડીયાર, મારી ધાવડી અને મુનિયા બુઆ જો મેલડીને કોઈ દી ઘકનો હવન જમાડ્યો હોય, હે, કોઈએ મારી ધાવડીને ભજી હોય, આવી આવી મારી આવી, કોઈએ મારી બાયણને, કોઈએ મારી ખોડીયાર, કોઈ મારી ચામુંડા, કોઈ મારી બુટ વાઢારી, અને જેના જેના અહીંયા ભુવા આવ્યા હોય અને ભુવાના કાંડા બાંધ્યા હોય અને કાંડી એમની દેવીઓ નો આવે ને, તો તો એની દેવીઓ કંઈક મહાણે વહી ગઈ હોય, ઓ મહાણે વહી ગઈ હોય, ઓ મહાણે વહી ગઈ હોય, ઓ મારી નબળા માલાની દેવી એ નબળા ટકોરે આવી ઊભી રહી જાય, મારી દેવી રહી જાય. આવી આવી. આ અરે બાપ, જોગીનો દીકરો અવાજ કરે, તમે ભુવા હોય તોય ભલે ને ભુવા ન હોય તોય ભલે, હે, તમારા વડવાની દેવીને જો પાંચ આંગળીના ટેરવે હવન કર્યો હોય, હે, કોઈ મારી ચામુંડાને પૂજતા છે, કોઈ મારી ખોડિયારને યાદ કરતા છે, કોઈ મારી ધાવડીને યાદ કરતા છે, અને ગાડા જો આ વેળે તમારી દેવીઓ ન આવે ને, તો તો તમારી દેવીઓ કંઈક શમશાને દટાઈ ગઈ હોય, ઓ દટાઈ ગઈ હોય, ઓ આવી આવી આ મારી આ આ મારી આ. અરે બાપ, દુનિયાની માતા આવે પણ મારા માનધારી મારા બાપ મારા વડવાએ જો કોઈ આવી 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 મારી ખોડીયાર, મારી બુટ વાટારી, મારી સિંધુડી, હે, એ કોઈના કુળમાં ખોડીયાર ધણી છે, કોઈ ચામુંડા પૂજતાય છે, કોઈ બુટ પૂજતાય છે, કોઈ મેલડી પૂજતાય છે, કોઈ ધાવડી પૂજતાય છે. અને ગાડા જો આ વેળાએ તમારો રેઢો અમોલ છૂટી જાય ને, તો તો તમારા બાપની દેવી કઈ કામતરું કરી ગયો, આવી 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 કરી ગયો, આવી આવી આવી.
અમારી આ જોજે જોજે, એ મને ગરીબડાને રેડો મેળતી નહીં, એ મને લાખને છેતરતી નહીં. ઓહો, મારા વાલાના વિહામા, એ મારા વાલાના વિહામા, વિહામા. એ બાપ, કોઈની હિંગળાજ પૂજાતી હશે. કાયમી કહું છું, એ તમે પાપી છો, તમારી દેવીઓ પાપી નથી. હે, અને શરીરને તમારા રૂવાડાને જો ઝાલી રાખો ને તો તમારી દેવીઓ પાપી ગણાય છે. અને આ સમયે ભુવા હોય તોય ભલે અને ભુવા ન હોય તોય ભલે, કોઈ કુંવરસિયા જો પાણી એને દીવો કર્યો હોય અને તમારા વડવાનું ધર્મ આવે નહીં ને, તો તો તમારા બાપની દેવી કઈ કામતરું કરી ગયો હો. આવી આવી.